કેમ છે વરસાદ વરસાદ નું કેમ રહ્યું આમાં?
અરે આ જો પાણી.
અહીંયા કેમ જતા હશે? જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે ભાણીમાની ત્યાં બાજરાનો લોટ, તેલ અને થોડું ભાણીમાં હવે મગાવ્યું હતું, તો તે દેવા માટે જવાનું હતું, પણ વરસાદને કારણે થોડું લેટ થઈ ગયું, તેથી ક્ષમા ચાહીએ છે. આજે વરસાદને કારણે ખૂબ જ રસ્તા ઉપર ગારો હતો, તેથી આપણે મોટી ગાડી નથી લીધી અને બધાય મિત્રો અત્યારે આપણે ટુ વ્હીલર લઈને જઈએ છીએ. આ અમારા છે હેમાક્ષુભાઈ, જે વિડીયોમાં નથી આવતા કારણ કે તે વિડીયો ઉતારવામાં જ વ્યસ્ત હોય છે. અમારા હિરેનભાઈ છે, રાહુલભાઈ છે, અજયભાઈ છે, મનીષભાઈ છે, પછી સુનિલભાઈ છે. ત્રણ ગાડી લઈને અમને અમે ભાણીમાને મળવા જઈએ. તો ચાલો જઈએ આપણે ને ભાણીમાને જે રાશન થોડું આપવાનું છે તે અર્પણ કરીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો જો આ વરસાદને કારણે અમે ગાડી નથી લાવ્યા અને ટુ વ્હીલર લઈ અને બધા મિત્રો JSK HELP GROUPની આખી ટીમ જઈ રહી છે ભાણીમાને ઘરે. જો આ કીચડ મિત્રો, આ ભાણીમાને જવા માટે ઘરે જવા માટેનો રસ્તો છે. વહી જાવ આગળ, હાલો વહી જાઓ, વહી જાઓ, તમે આગળ વહી જાઓ. મિત્રો, આ ભાણીમાને ઘરે જવાનો રસ્તો છે, પણ ભાણીમાં ચાલી નથી શકતા તો અહીંયા કેમ જતા હશે? કારણ કે અત્યારે વરસાદને કારણે કીચડ એટલું છે, પાણી એટલું છે. આવી જગ્યાએ ભાણીમાં રહે છે બધા. તો નાનું એવું આપણે ઝૂંપડું જરાક બનાવી દીધું છે તો રહે છે.
ઊભું થવા દો ને. શું તો હુઈ રે હુઈ રે હુઈ રે.
હાલો હું અહીંયા બેસું બેસું ને. મિત્રો, પાણીમાં હવે ઘરની હાલત આવી કરી છે.
બે તો બરાબર ને
હા,
નહીં આવે,
નહીં આવીએ જ ને, તમને કીધું એટલે ન આવીએ અમે. હે
બે તો એમ તો આવવાનું હતું.
હા, કેમ છે વરસાદ વરસાદ નું કેમ રહ્યું આમાં?
બે તો બરાબર ને. અરે આ જો પાણી, આ પાણી
ભાઈ એ તો અમે જોઈને આવ્યા, રસ્તો તો આખો બહુ. હું મગાવ્યું હતું તમે?
બહાર પડી બહાર પડી ગયો.
હું મગાવ્યું હતું તમે?
લોટ મગાવી,
લોટ મગાવ્યો હતો. તમે રોટલો ઘડશો?
રોટલો કરીને ખાવ ને મને થોડુંક કોઈ દે.
હે, ખીચડી ખીચડી બનાવશો?
ચોખા રાંધીને ખાવ ને.
ચોખા છે?
ચોખા છે.
ક્યાંથી લાવ્યા?
ચોખા પણ ના આવતા હતા.
એવું છે? હાલો, તમે બનાવજો, બરાબર? આમાં જો બધી વસ્તુ અમે જે લાવવાની હતી ને તમે મગાવી હતી એના કરતા વધારે લાવ્યા છે, ચા ને ખાંડ ને. હો,
આ હું કરવી સારા હું હાથે હું હાથે ચોખા બધું હાથે કોઈ પાણી તો
ખીચડી બનાવી ને તો દાળ લાવ્યા છે અમે. આમાં દાળ, મારી વાત સાંભળો, આ ચોખા છે, આ ઘટે ને, આ ચોખા છે, આ ઘટે ને તો અહીં કોકને કેવડાવી દેજો, કોઈ પણ વ્યક્તિ આવી અને અહીં દઈ જશે, બરાબર? અને આમાં બાજરાનો લોટ છે. હો, રોટલી બનાવશો તો ઘઉંનો લોટ પોગાડી દઉં.
રોટલી ઘઉંની આ
તો મને કીધું તો નહીં તમે કે ઘઉંનો લોટ જોઈએ એમ.
નથી નથી બાજરો.
હે, શું ઘઉંનો લોટ પછી કોકને મોકલે ને તો પહોંચાડી દેશે, બરાબર?
કાલે એક બાયસન રાજાની છોકરાનો એ લોટ લોટ દીધી હતી.
હા હા,
એટલે ચોખા રાંધીને ખાવ.
એવું છે. કઈ નહીં, ચોખા રાંધીને ખાજો, વાંધો નહીં. આ તેલ તો હું અત્યારે હું રાંધશો તમે? બીજું કઈ દાળ ને બનાવીને ખાજો. હો, ને ઘટે ને તો આ લોકોને કહેજો, ફોન કરે, ખાલી ફોન કરે.
એ લોકો એ
અરે ગમે ને, જો કોઈને ઓલું નહીં કરવાનું, આપણે કોઈને પણ કહેજો કે ફોન કરી દો, એટલે અહીંયા હેમાંશુભાઈ હે, આપણા હિરેનભાઈ દઈ જાય.
આવું આવું આવી ગયું, કોઈ બોલતી કે સર કઈ દેતી છે.
ભાઈ એ તો માજી એમ જ હોય આમાં તો, ભાઈ એ તો પોત પોતાનું બધાય કરતા હોય ને, આમાં એમ કોઈને દોષ નહીં દેવાનો આપણે. આપણી તો થોડીક સેવા કરે ને એટલું બસ બહુ થઈ ગયું.
આવું બધું બસ બસ થઈ ગયું.
તમને પાણી ભરી દે તો એ એક પુણ્યનું કામ કર્યું કહેવાય ને.
પાણીનો ઢગલો થઈ ગયો.
બસ હાલો, વાંધો નહીં.
વરસાદનું પાણી.
અમે કીધું હતું ને એ પ્રમાણે તમને જે હતું ને એટલું આપી દીધું, બરાબર? હવે કઈ ઘટે તો અહીં આજુબાજુમાં ફોન કરાવજો કોકને, અમે હોય કે ના હોય, આ બધા ભાઈઓ અહીંયા રહી છે. હું તો વહી જવાનો છે થોડાક સમય પછી સુરત.
ક્યાં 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 ગયો તમે? બે ભાઈ ક્યાં ગયો?
સુરત સુરત આ બધા અહીંયા હોય આપણા હેમાક્ષુભાઈ છે, મનીષભાઈ છે, અજયભાઈ હે, સુનિલભાઈ છે, હિરેનભાઈ છે.
પર પાછું સુરવી જતો સુરવી તો ચલી
હે, તો સુરત હવે બે પાંચ દિવસ રોકાય, છોકરાઓને ભણવાનું હોય ને એટલે જવું પડે ને. આ તો આવું એટલે સ્પેશિયલ તમને મળવા માટે હું આવું. મિત્રો, આપણે કહ્યું હતું તે પ્રમાણે ભાણીમાને થોડુંક રાશન ને જોતું હતું તે પહોંચાડી દીધું.
રૂપિયા રૂપિયા રૂપિયા
પણ તો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હું કામમાં જાય તો તમારી સેવા કરી શકી ને?
ડોહા ડોહા ચાલ્યા.
હે, એને અહીંયા એને તો નિવૃત્ત કરી દીધા
હા, તો એ મસ્ત ખાઈ પીને મોજ કરી.
એ વારમાં આગલે સાચમાં ને
છે બધાને. ના, એને તો નિવૃત્ત કરી દીધા, એ તો ઘરે રે ને એને જલસા, ભગવાનના નામ જપ કરે.
ના ભાઈ વારમાં મોકલ્યા.
ના રે, હું ઘરે છે એ બધા ઘરે રે, બરાબર? અમે બે ભાઈ જઈએ, કઈ નહીં. તમારે ઘટે ને ઓલું બધું લાવ્યા હતા અમે નવા વર્ષના દિવસે, એ બધું પૂરું થઈ ગયું? બધું પૂરું થઈ ગયું? તો મને કીધું તો હું પાછું, એટલે મને એમ કે હશે હજી એક દિવસમાં થોડું પૂરું થઈ જાય.
હવે ભાઈ આપી
કે કોકને આપી દીધું તમે? આપી દીધું ને બિસ્કીટ ને બટર બધું આપી દીધું?
આપી
કોને આપી દીધું?
કોને આપી દીધું? બિસ્કીટ ને બધું અમે લાવ્યા હતા ને, એ બધું છે.
હા, છે હિસકાઉન હિસકાઉન.
હા, ઈ જ ખાવ. કઈ નહીં, આવે છે ને ખીચડી ને એવું બનાવજો, આમાં દાળ પણ છે બરાબર મગની, અને ઘટે ને તો કેજો હો.
હા
હાલો લ્યો, અમે હવે જઈએ, આશીર્વાદ આપો.
હા
હવે પાછા વહેલા મુલાકાત થાય હો.
હા. અને નળી વચ્ચે પાછા
હા, પાછા આ બે આવશે. આ આપણે આને સ્પેશિયલ સેવામાં જ રાખેલા છે ભગવાન, એને છે ને સ્પેશિયલ. હવે
અરે એ તો વાત કરી હતી બાપા.
મિત્રો, આપણે કીધું હતું તે પ્રમાણે ભાણીમાની હાલત તમે જોઈ, આ પ્રમાણે ભાણીમાં રહે છે.
એ તો પેલો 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 નંબર
પણ બસ નાનકડું એવું આપણે યથાશક્તિ પ્રમાણે જે આપણે નાનકડું ઘર બનાવ્યું હતું, અત્યારે તો જો કે કોઈ રહેતું નથી એટલે આવી હાલત તમને દેખાતી હશે, પણ ભાણીમાં શાંતિથી રહી શકે છે.
કે બે અમારા અમારી છોકરીઓ રોડ પડી ગયા,
અહીંયા સુલો ને બધું અહીંયા રાખ્યું છે અને બનાવી અને થોડુંક ખાશે. આપણે જ્યારે પણ એને રાશન ઘટશે ત્યારે આપણે આ કોઈ પણ હા
મારો જમાઈ મરી ગયા, જમાઈ મરી ગયા બેનનો વર રાક્ષસ તે આવતા ને અમે આ બધી આડી પડી. હવે તમને મારી છોકરી કે માં કોણ કે આપણા ગામના કામની થોડા છે, આપણે એને ઓળખીએ.
હા હા મિત્રો, આપણા ટીમ મેમ્બર આવીને થોડી ઘણી વસ્તુ જે જોતી હશે એ દઈ જશે.
મોટર ગાડી આવતી
અત્યારે અમે રજા લઈએ છીએ, પણ બસ જોડાઈ રહેજો અમારી સાથે અને તમારી આજુબાજુ રહેતા લોકોની મદદ કરજો અને આવા ભાણીમાં જેવા લોકો હોય તેની મદદ તો ખાસ કરજો, જેથી કરીને આપણે થોડોક સેવાકીયમાં ભૂમિકા ભજવી શકીએ, સેવાકીય પ્રવૃત્તિમાં આગળ વધી શકીએ.
સેવા, તમારી સેવામાં મારો દીકરા પ્રભુ ક્યાં ગયા માં પેલો પ્રભુ.
તમે જે પણ કોઈ ફંડ અથવા ફાળો અમને આપો છો, તમારો એક એક રૂપિયો અમે જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી પહોંચાડીએ છીએ. બસ એવી બાહેદારી આપીએ છીએ કે તમારો રૂપિયો એક પણ વ્યર્થ ન જાય. અમારાથી થતું અમે કરીએ જ છે, પણ તમારી આજુબાજુ રહેતા લોકોની પણ સેવા કરો, મદદ કરો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. હાલો ભાણીમાં, હવે આવજો.
હા, માં જમા ખાતા જમા જાવ કે જાવ ને સુરત તેની આવી જાય
બા હાલો. હા હા હા, હું આટો મારવા આવીશ પાછો એક, બરાબર? હાલો, બના બનાવો હવે કંઈક જમવાનું. હાલો મસ્ત રેડી.
કોઈ બનાવી ખાઈ લીધું.
મિત્રો, આ ભાણીમાનું ઘર છે અને J S K help ગ્રુપના તમામ મેમ્બર્સ અમે નાની મોટી સેવાઓ કરતા હોઈએ છીએ અને બધા એકાબીજા નાની મોટી સેવાકીય પ્રવૃત્તિમાં તત્પર હોય છે. તો આપણે નાનકડું બનાવેલી આ ભાણીમા માટે ઝૂંપડી યથાશક્તિ પ્રમાણે બનાવી હતી. મિત્રો, આપ સૌનો સાથ અને સપોર્ટથી અમે નાના મોટા કાર્યો કરતા હોઈએ છીએ. તમે જે કંઈ ફંડ અથવા ફાળો આપો છો, તમારો એક એક રૂપિયો અમે સેવાકીય પ્રવૃત્તિમાં જ વાપરીએ છીએ અને જરૂરિયાતમંદ લોકો સુધી જ પહોંચાડીએ છીએ. તમે જે કાંઈ ફંડ આપો છો એમાં અમારું ફંડ એડ કરી અને અમે જરૂરિયાત વ્યક્તિ સુધી પહોંચાડતા હોઈએ છીએ. અમે હાલ સુરત હોઈએ, અહીંયા ઘણા બધા ભાઈઓ અમારા છે તે નાની મોટી સેવામાં તત્પર રહેતા હોય છે. જ્યાંથી પણ અમને સેવાનો ફોન આવે, યથાશક્તિ પ્રમાણે અમે જે કાંઈ ટાઈમ ફાળવવાનો હોય, ફંડ ફાળવવાનો હોય, તે આ બધા લોકો ફાળવી અને પોતાનો સમય બગાડી કામથી અને સેવા કરતા હોય છે. તો અમારી સાથે જોડાજો અને નાની મોટી સેવા કરજો, અમારા ટ્રસ્ટ સાથે જોડાવજો, કારણ કે J S K help charitable trust, Jai Shri Krishna help charitable trust હંમેશા સેવાકીય પ્રવૃત્તિ માટે જ આગળ આવ્યું છે અને લગભગ ઉના તાલુકામાં પ્રથમ ગ્રુપ છે કે આવી રીતના લોકો સુધી જે પહોંચી વિઝિટ કરી અને નાની મોટી સેવા કરતું હોઈએ છે. તો ભાણી માતા ભાણીમાને આપણે જે કીધું હતું કે ભાઈ થોડી વસ્તુ આપવાની છે, તે વરસાદને કારણે થોડું લેટ થઈ ગયું છે. આ વરસાદની ઋતુ તમે જોશો અત્યારે પણ પણ આ નાની એવી ઝૂંપડીમાં પણ ભાણીમાં અત્યારે સંતોષથી આરામથી રહી શકે છે. તો બસ જોડાઈ રહેજો અમારી સાથે. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારું ધ્યાન રાખજો.